મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજધાની દિલ્હીની મુલાકાતે છે, જેનાથી ગુજરાતના રાજકારણમાં તેમાંય સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીમાં નવા જૂનીના એંધાણ લાગી રહ્યા છે અને આજે સવારે સ્ટાર્ટઅપ કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જવા રવાના થઈ ગયા છે. જોકે એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આ પ્રવાસ માત્ર ને માત્ર સરકારી બાબતોને લઈને છે અને તે સંપૂર્ણપણે બિન રાજકીય પણ હોઈ શકે છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાતમાં મંત્રીમંડળની તમામ અટકળો વચ્ચે આજે દિલ્હીની મુલાકાતે છે. સંભાવના છે કે નવરાત્રી પછી મંત્રીમંડળનું વિસ્તરણ થાય. જો કે એ માહિતી બહાર આવી છે કે મુખ્યમંત્રીનો આ દિલ્હી પ્રવાસ માત્ર ને માત્ર સરકારી બાબતને લઈને છે અને તે તદ્દન બિન રાજકીય છે. જો કે મંત્રીમંડળનું વિસ્તરણ તેમના દિલ્હી પ્રવાસ બાદ તાબડતોડ તો નહીં, પરંતુ નવરાત્રી બાદ અને સંભવત દિવાળી પહેલાના સમયગાળામાં થવું જોઈએ તેવી માહિતી પણ હવે સામે આવી રહી છે. વાત કરીએ ગુજરાતના મંત્રીમંડળની, તો હાલમાં તો મંત્રી બચુ ખાબડ અને ભીખુ પરમારના મંત્રીપદ જઈ શકે છે તેવી સંભાવના અત્યારે બતાવવામાં આવી રહી છે અને આ ઉપરાંત વર્તમાન મંત્રીમંડળમાં 7થી 8 ચહેરા કપાઈને નવા દસેક મંત્રીઓ પણ આવી શકે છે. મંત્રીમંડળનું કુલ કદ 23થી 25ની આસપાસનું થઈ શકે તેવું પણ હવે સામે આવી રહ્યું છે. તો બીજી તરફ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ પ્રમુખના પદે સીઆર પાટીલને 5 વર્ષ કરતાં વધારેનો સમય થઈ ગયો છે અને હાલમાં નવા પ્રદેશ પ્રમુખને લઈને નિર્ણય અટકી ચૂક્યો છે અને હવે ગૃહમંત્રી અમિત શાહ આજે પણ ગુજરાત પ્રવાસે છે અને આ પહેલા થોડાક સમય પહેલા પીએમ મોદી શનિવારે જ ભાવનગરની મુલાકાતે આવીને ગયા હતા. વાત કરીએ ગુજરાતમાં વિપક્ષી પાર્ટીઓની અને તેમાં પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની, તો કોંગ્રેસે થોડાક સમય પહેલા વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં હાર પછી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું હતું ને તે પછી અમિત ચાવડાને હવે ગુજરાતમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખના પદે બેસાડવામાં આવ્યા છે. તો કોંગ્રેસે થોડાક સમય અગાઉ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત શહેરો અને જિલ્લાઓમાં પ્રમુખના પદે વરણીઓ કરી દીધી છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટીએ થોડાક સમય પહેલા અરવિંદ કેજરીવાલના હસ્તે ગુજરાતમાં સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવડાવી હતી. વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત પછી આમ આદમી પાર્ટીમાં ઉત્સાહનો માહોલ છે અને આ સદસ્યતા અભિયાન અંતર્ગત હાલમાં તો આમ આદમી પાર્ટીનો પ્રયાસ છે કે ભાજપ અને કોંગ્રેસની જે કેડર છે તેને નબળી પાડવામાં આવે. તો આમ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બેઉ રાજકીય પક્ષ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભાની ચૂંટણીઓને લઈને તૈયારીઓમાં અત્યારથી જ લાગી ગયા હોય તેવું લાગી રહ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિલ્હી પ્રવાસને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.